Junagadh ના વંથલી અને માણાવદરના સિત્તેરથી એંસી ગામના સરપંચોએ દેવા માફીને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાન બાદ ગામડે ગામડે દેવા માફીની માંગ ઉઠી છે, ત્યારે આજે વંથલી અને માણાવદર તાલુકાના સિત્તેરથી એંસી ગ્રામ પંચાયતના સરપંચોએ એક સાથે મળીને Junagadh જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી પોતાની માંગ રજૂ કરી હતી. ખેડૂતોએ લોન લીધી નથી તે ખેડૂતોએ મોટું વળતર આપવામાં આવે, આ ઉપરાંત ટેકાના ભાવની મગફળીની ખરીદીને બદલે દરેક ખેડૂતના ખાતામાં પૈસા આપવામાં આવે તેવી માંગ કરી છે.
જે આ ખેડૂતોને જે લોન લીધેલી, ધિરાણ લીધેલું એ સંપૂર્ણપણે માફ કરે, અથવા તો જે ખેડૂતોએ ધિરાણ નથી લીધું એને ઉચ્ચતમ પેકેજનો લાભ મળે. ને ત્રીજો મુદ્દો એવો કે જે ટેકાના ભાવે સરકાર ખરીદી કરે છે એમાં સરકારનો પણ ઘણા રૂપિયાનો વ્યય થાય છે. એ સરકાર નક્કી કરે એનો જે ભાવ ફેર હોય એ ખેડૂતોના ખાતામાં સીધા ટ્રાન્સફર કરે.
ખેડૂત પાયમાલ થઈ ગયો છે. તેમની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખી અને અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે ખેડૂતોના તમામ દેવા માફ કરો અથવા તો એવું રાહત મોટું રાહત પેકેજ જાહેર કરો કે જેથી ખેડૂતોને ન્યાય મળી રહે.